ચાલો ફ્રીજ સાફ કરવા. જોઈ લો ફ્રીજ કેટલી ગંધારી થઈ રહી છે. ચાલો લીંબુ ખાવા. જો આ બધું ફ્રીજમાંથી બકાલું નીકળી ગયું છે, કેટલું હે જોઈ લ્યો. બધાય સાફ કરી રહ્યા છીએ ફ્રીજ અમે. જો ચાલો બધાય ફ્રીજનું સાફ કરવા. ચાલો બધાયને રીંગણાનો ઓરો ખાવાનો, શિયાળામાં પણ ઓરો ખાવાનો કેને મન ન થાય. ચાલો બધાય, મને આ તો ઓરો ખાવાનું મન થઈ રહ્યું છે. ઓરો બાય ફ્રીજના સાફ કરવા. આજ તો મારી રજા આવી રહી છે એટલે અમે બધું સાફ કરી રહ્યા છીએ. હું તમને પછી છેલ્લે બધાને હું બતાવીશ. આજ તો પણ કેટલું સાફ કર્યું છે. જો એટલું ફ્રીજમાં બગડેલું બધું નીકળી ગયું છે. લીંબુ પણ હાવ બગડી ગયા છે. જો બધાય કેટલું ખરાબ છે. બસ ચાલો, આમાં બરફ બહુ જામી ગયો છે, પણ આ સાફ કરવું જોઈએ. જોઈ લો કેટલો બરફ જામી ગયો છે. ડોલમાં બરફ ફેલાવી રહ્યા છે. લેજો. ચાલો હવે ફ્રીજ સાફ થઈ ગઈ છે. ટમેટા પણ ગોઠવી રહ્યા છીએ ગોઠાવા. ચાલો લીંબુ પણ સાફ થઈ ગયા છે, હવે ફ્રીજમાં રાખી રહ્યા છીએ. જોઈ લો આ સોડા ની હવે આમાં મૂકી દઈએ. સાફ થઈ ગયું છે બધું. ચાલો ફ્રીજમાં સાફ કરી રહ્યા છીએ કવર ફ્રીજનું. બહુ રસ છૂટી ગઈ છે ફ્રીજમાં. ચલો ફ્રીજ સાફ થઈ ગઈ છે. હું બધાને બતાવું જો કેટલી સરસ ફ્રીજ સાફ થઈ ગઈ છે ને. જોઈ લ્યો બધાય. થઈ ગઈ. ચાલો બધાય, હવે બધું સાફ થઈ ગયું છે અને હવે અમે કચરો કાઢી રહ્યા છીએ. જોઈએ કેટલો કચરો નીકળ્યો.
થઈ ગયું. બરાબર તૈયાર. ચલો હવે બધા આ છે ફિનાઇલ પોતું મારી દે. હવે ઘર સાફ થઈ ગયું છે બધું. ચાલો હવે સાફ થઈ ગયું છે ને હવે પોતું મારી રહ્યા છીએ.